મિત્રો, Dwarkesh welding work and ટ્રેક્ટર મોડીફાઈમાં સ્વાગત છે. જ્યાદા ટાઈમે લોગ આવ્યો છે. આ બેરલમાં ડાટા ફિટ કરીએ છે, મોટા નાના આવે તેમાં મોટા કરીએ, હવે ગોખા કરીએ છે. આવા ફિટ કરવાના છે. આવું નાનું એવું છે આપણું. હમણાં પાટલાની સિઝન નથી એટલે પાટલા નથી બહુ. આ આપણે બમ્ફર છે પારા તણવાનું, મિની ટ્રેક્ટરનું ઓયણીનું. મિની ટ્રેક્ટરનું ઓયણીનું બમ્ફર છે. આ દાઢા છે મિની ટ્રેક્ટરના રાપના પાડવાના. આ બમ્ફરના સપોર્ટ ને એવું છે, હેઠું ઊંચું કરવાનું. આ મશીન છે આપણી પાસે. આ ટ્રેક્ટર મોડીફાઈમાં હોલેન્ડનું સાયલેન્સર છે ભાઈ. આ મિની ડ્રીલ, આ પછી મોટું ડ્રીલ છે. પછી અહીંયા તમે જો મોડીફાઈ માટેની સ્પ્રિંગો છે, સ્પ્રિંગના ગોલા આવી રીતના બમ્ફર ઉપર લાગે ત્યારે બમ્ફર એક આવી રીતનું છે. ટેપની બોડીઓ બેગ પડ્યું, એ તો ફાટલા તૂટલા ટીરિયા પડ્યા છે. પછી આ છે આપણે સ્ટેરિંગનો ગોલો. સાયલેન્સર સીટી ખાલી થઈ ગઈ, નકર બતાવે. આ પછી એમાં બમ્ફરની ગ્રીલ છે આગળની. આ રીતના ડાટા મારી આવી રીતનું છે. આપણે ટ્રેક્ટરના ખેતી સાધનને તમામ બનાવીએ છીએ. અત્યારે તો સિઝન નથી એટલે ના હોય. આગળના વ્લોગમાં તમે જોયા જ હશે રાપના પાટલા ને એવું હોય. આ બે ડ્રીલ છે.
આવી રીતનું હે. વિડીયો ગમે તો શેર કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી રીતના બેરલમાં ડાટા મારીએ છીએ. આવો ડાટો હોય. ચાર બેરલ છે. આપણો મોબાઈલ નંબર 9638011560, ગામ બા. ખેતી સાધન પણ બધા બનાવીએ છીએ. રાપનો પાટલો, દાંતીનો પાટલો, કુયા, મીંદડા, બલુનિયા, જો તમે આગળ વિડીયોમાં જોયું હશે. ત્યાં વેલ્ડિંગની પેટી છે, એ તમે જોઈ છે. આપણે ભાઈ ફાઈબર વુડનું ને એવું પણ કરીએ છીએ. પંજાબી છત્રી, જે અમુક લોકો કેનોપી કહે છે. ગામ બામણાસા ઘેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. Mobile number 9638021766.